I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના કોસિદ્નાના જેમુડી વિસ્તારમાં આવેલો M.R બિક્રસ નામનો ઈંટ ભઠ્ઠો કેટલો લીગલી છે કે કેટલો ગેરકાયદેસર છે તે અધિકારીઓ દ્વારાનું સ્થળ તપાસ કરવામાં આવશે કે પછી વ્યવહારને લઈને તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ? શું આવા ઈંટ ભઠ્ઠા માલિકોને મન ફાવે તેમ ભઠ્ઠા ચલાવવાની પરમિશન આપતું આણંદ જિલ્લાના ખાણ ખનીજ તેમજ જીપીસીબી દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે પછી વ્યવહાર લઈને ઈંટ ભઠ્ઠાવાળા જોડે મિલીભગત ઘણીવાર આઈ સેવન ન્યૂઝમાં પ્રકાશિત કરવામાં આવ્યા છતાં પણ ખાણ ખનીજની મનમાની જોવા મળી. લ્યો બોલો, આવા ખાણ ખનીજમાં સંકેત જેવા હોય છે ત્યાં સુધી બિંદાસ માટીનું દસ ફૂટ ખોદકામ થઈ શકે છે. ઈંટ ભઠ્ઠાઓ કે રેતીનું સામ્રાજ્ય પણ જબરદસ્ત ચાલે છે. આવું કામ કોઈ ઉચ્ચ અધિકારીથી પણ ન થાય. આ સંકેતભાઈની રહેમ નજર હેઠળ ચાલતા ખોદકામ કરવા માટે ખનીજ મિલીભગતની મીઠી નજરને લઈને શું કોઈને કંઈ પણ નુકસાન થાય તો તેની રાહ જોવાઈ રહી છે? તો શું ખેડૂતોના પાકને નુકસાન થાય તો તેનો જવાબદાર કોણ? શું ખેતીલાયક જમીનમાં ભઠ્ઠાની પરમિશન કોણે આપી છે તે એક તપાસનો વિષય છે અને જો કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ઉચ્ચ અધિકારીઓને લેખિત રજૂઆત કરવામાં આવશે. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.